ચાર દીથી વિડીયો નહોતી મેલતી કે મારી પાસે ટાઈમ નહોતો એટલે નથી મેલતી. આજ વળી મને એમ થયું કે બધાને એમ થશે કે કેમ વિડીયો નહીં આવતો હોય, એટલે આજ મારે થોડોક નાનો એવડો વિડીયો મેલવાનો છે. હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે તો ઘણો ટાઈમથી હમણાં મેં ચારથી પાંચ દિવસથી વિડીયો નથી મેલ્યો. આજ મને એમ થયું કે નાનકડો એવો વિડીયો મેલી દઉં, બધાને એમ થશે કે વિડીયો ઉતારવાનું બંધ કરી દીધું છે, પણ એવું નથી. મારે વાડીનું કામ હતું એટલે મારી પાસે ટાઈમ નહોતો એટલે મેં વિડીયા નહોતી બનાવતી. આજ કાંઈ હું બીજો વ્લોગમાં નથી બોલવાની કે કાંઈ નથી બોલવાની. આજ મારી અને મારા વીરની વાત કહેવાની સૌ, તો બધાય મસ્ત મજાની સાંભળજો અને આખી કહાની અમારી મા દીકરાની સાંભળજો. તો ચાલો હું તમને સંભળાવવાનું ચાલુ કરી દઉં. તમને એ કહેવાની સૌ કે મા અને દીકરાનો પ્રેમ કેટલો હોય છે. એક દિવસની આજે હું તમને કહીશ મારી અને મારા વીરની એક કહાની. કહાની એવી છે કે અમે ગયા હતા ઘઉં વાટવા અને દીકરા પ્રત્યે માનો પ્રેમ હોય એ કેટલો હોય છે. દીકરાને કાંઈ પણ થાય ને તો માને અહેસાસ થઈ જાય કે મારા દીકરાને આ થયું છે, ફલાણું થયું છે. પણ મને ખુદને હોતન એવો દાખલો બની ગયો છે, આમ સાચો દાખલો બની ગયો કે મેં મને મારા દીકરા પ્રત્યે કેટલો પ્રેમ છે એમ. એક દિવસની વાત છે, અમે વાવ્યા હતા ઘઉં. ઘઉં વાવ્યા એટલે અમે વાઢવાનું ચાલુ કરી દીધું. પહેલો દિવસ હતો અમારો ઘઉં વાઢવાનો. બપોરે અમે પાછા વાડીએથી ઘરે જમવા આવ્યા. વીરને હાલતી હતી પરીક્ષા એટલે વીર વહી ગયો નિશાળે. તમે બપોરે જમવા આવ્યા ને એટલે મારી ઓસરીમાં આમ ઝીણા ઝીણા લોહીના ટીપા પડ્યા હતા અને કમાડમાં પણ આમ આમ આંગળીયું કરી છે એટલે છાંટાઈ ઉડ્યા હતા. પછી ઘરે આવીને મેં જોયું સીધું એટલે મેં કીધું લોહીના ટીપા કેમ છે એમ. વીરને પપ્પાને કીધું, મેં કીધું કંઈક વીરે લગાડ્યું છે. પણ એ મારી વાત ન માની, એને કે ના ના કે ખિસકોલી બિસ્કોલી હશે ને તો મીંદડાવે પકડી લીધી હશે કે એના કે લોહીના ટીપા હશે. મેં કીધું એવું નથી, મેં કીધું વીરે ગમે એ લગાડ્યું છે, પણ એ સાચું માન્યા નહીં. પછી અહીં એને વાત ઓળી ટોળી નાખી અને બપોરા પાણી કરી લીધા, ઘડીક વાર આરામ કરી લીધો, પછી વાડીએ વહી ગયા. પણ મને હક થયું નહીં. મેં કીધું બાપુને ફોન કરો ને, વીર ભણવા તો વહી ગયો છે ને, એક માં છે ને, એટલે મને વિચાર આવવા માંડ્યો એકું વેકું કે આને શું લગાડ્યું હશે, શું થયું હશે, ભણવા તો વહી ગયો હશે ને. પછી મારા હાહરાને ફોન કર્યો કે વીર નિશાળે વહી ગયો છે, તો કે હા હું ખુદ જઈને મૂકીશ. મેં તો કાંઈ વાંધો નહીં. પછી અમે સાંજે છ સાડા છ વાગ્યા પછી ઘરે આવ્યા. ઘરે આવીને જોયું તો વીર હતો. મેં વીરને પૂછ્યું, વીર તને કાંઈ લાગ્યું છે? તો કે ના ના મને કાંઈ નથી લાગ્યું. મેં કીધું હાસું બોલશો? તો કે હા. મેં જોવા દે તારા હાથ. હાથ જોયો ને એટલે મને સીધી ખબર પડી ગઈ એક આંગળીમાં એને ચાકુ લાગ્યું. મેં કીધું આ શું થયું?
તો કે હું લીંબુ કાપતો હતો શરબત બનાવવા હાટુથી, તો મારી આંગળીમાં લાગી ગયું. મેં આ લોહીના ટીપા કોને ઉડાડ્યા હતા? કે મેં આમ આમ કર્યું એટલે મારથી ઉડી ગયા હતા. તો કમાડે ચોટ્યા હતા, ઓસરીમાં ચોટ્યા હતા. પછી મેં વીરના પપ્પાને કીધું, એક મા અને દીકરાનો પ્રેમ, અને ઓટોમેટિક દીકરાને કંઈ પણ થાય તો માને અહેસાસ એવો થઈ જાય કે નાના કંઈક મારા દીકરાને થયું છે એમ. તો મને એવું થયું કે મારા વીરને જ છાકું લઈ ગયું છે, ગમે એ કાંક લગાડ્યું છે. તો આથી આપણને એવું થાય કે એક મા રહી ને દીકરા માટે એની જીવ દઈ દે ને તોય કુરબાન છે. એટલો આમ મા દીકરાને એટલો પ્રેમ હોય છે. તો અહીંયા આપણે જો મા દીકરાની કહાની મારી ખુદની કીધી, કેમ કે મારે મારો વીર એક જ છે ને વીર માટે મારો પ્રેમ અખૂટ છે. મા દીકરાનો એવો પ્રેમ છે મારી માટે ને આખી દુનિયા માટે. મા તો મા જ છે, કોદી મા રે દીકરાનું ખરાબ ન ઈચ્છે કે મા દીકરાને દુખી જોઈ ન શકે. દીકરાને કાંટો લાગે ને તો એને કેટલું માને છે, ઘરે મારા દીકરાને કાંટો લાગી ગયો, આના કરતાં મને લઈ ગયો હોત તો સારું હતું એમ કે. કેવો લાગ્યો આ મા દીકરાનો પ્રેમની કહાની કે બ્લોગ, જરાક કમેન્ટ કરીને કહેજો. આજનો મારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.